ગણેશ ગજાનંદને હું સમરું, પ્રથમ લાગુ પાય. સરસ્વતીજી બેવસો, પૂર્ણ કરો ને કૃપાય. સદગુરુદેવની જય, કુલદેવી માતની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. વૈશંપાયણ પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવો આદ પરવ મહિમાએ. વરદાન આપી રહ્યો અંગળ જક્ષ, પણ કુટી કામાએ. એવામાં એક જક્ષ આવ્યો, કરુણાગતે વસ્યો ત્યાંય. એમ કરતા એ બંનેને જણને ભાગી ગયો મન ભેદ. એક એકને બહુ સ્નેહ વધ્યો, મર્યાદા થઈ છેદ. એવે બેવે માંડ્યો ગૃહાશ્રમ, લીધું સુખ શુભ નેટ. કર્મ દશાએ અંગળ જક્ષને ગર્ભ રહ્યો ત્યાં પેટ. એવે આવેલો જક્ષ હતો તે થઈ ગયો છે વિદાય. એકલો અંગળ જક્ષ રહ્યો, એના ગર્ભને ખટમાં થાય. એટલે બીજા જક્ષે જાણ્યું, જય કહી શિવને વાત. ઓ મહારાજા, અંગળ જક્ષે એક કર્યો તપાત. એણે કોઈને વરદાન આપી પુરુષાતન દઈ દીધું. સામાનું જે સ્ત્રી પણ હતું તે પોતે માંગીને લીધું. તેથી તેને મળ્યો કોઈ જક્ષ, લીધો લાવો સુખ નેટ. ગૃહાશ્રમ બેવ માંડવાથી ગર્ભ રહ્યો છે પેટ. હવે એના એવા લોકો વરદાન દે છે, માગી લે સૌ સૃષ્ટિ. પછી તમારું તપ કરીને શું કામ ભોગવે કષ્ટી? એવું સાંભળી શિવજી બોલ્યા, 10-12 સેવક જાઓ, અંગળ જક્ષને થઈને જઈને હાલ અહીં તેડી લાવો. એટલે 10-12 જક્ષો આવ્યા, અંગળ સ્થળ તત ખેવ. પોકાર કીધા ધારું ગાળવા, તને તેડાવે મહાદેવ. અંગળ કઈ નથી ઉઠાતું મારા ભવિષ્યના ભોગ. જાઓ જઈને શિવને કહેજો, થયો જલંધર રોગ.
જક્ષો કહે જોવા દે અમને, ઉગાડ તારું દ્વાર. અંગળ કહે નહીં ઉગાડું, સુણી સહુ કોપ્યા પાર. ઝૂંપડીના દ્વાર ઉખડી નાખ્યા, ખેંચી ઊભા કર્મ કર્યો મથી. અંગળ કહે તમે કરો પણ ત્યાં આવવાનો નથી. એટલે જક્ષ ઉચકીને ત્યાં અંગળ જક્ષને લીધો. શિવ પાર્વતી બેઠા છે ત્યાં લાવીને મૂકી દીધો. મહાદેવ જોઈ હસવા લાગ્યા, ઠીક કર્યું પુણ્ય કામ. જા તને વરદાન દઉં છું, સદા રહો આમ ને આમ. તો અંગળે કપાળ કૂટ્યું, હું કરવા ગયો ધર્મ. ધર્મ કરતા ધાડ ધાડા આવી અધર્મ નડ્યું કર્મ. રડતો રડતો મુકામે આવ્યો, અતિ થયો ઉદાસ. એવે શિખંડીને વરદાન આપે, પૂર્ણ થયા ખટમાસ. એટલે શિખંડી હશે બિરાજ્યો, ગયો અંગળને ઠામ. લે રે ભાઈ તારું પુરુષાતન તારું સાર્યું છે મારું કામ. અંગળ કહે એ તારા કર્મનો મને થયો શિવ શાપ. તે તો પુણ્ય કરેલા કર્મ કરેલા, મેં તો કરેલા પાપ. જ્યારે ભાઈ તું ઘેર તારે. એટલે શિખંડી ઉઠ્યો, જો ભાઈ હવે જાઉં છું હું, સમસોગ નથી છૂટ્યો. એમ કહી અશ્વ બેઠો, આવ્યો પોતાને ઘેર. સદા નર રૂપ રહેવા થયો, કહી નારીને પેર. અતિ આનંદ પામ્યા નર નારી, રીજા શ્રી ભોળાનાથ. ગંગાનંદન ગાંગે જીતે મરસે શિખંડી હાથ. એ ખતા રહી એટલે તું સાંભળ પરીક્ષિત તન. અંબે અંબિકા લગ્ન કર્યા છે વિચિત્ર સન પાવન. વિચિત્ર વીર્યને પરણ્યા પછી આવી મળ્યો પાપથી યોગ. પૂર્વના પાપથી ઉત્પન્ન થયો મહાભારે ક્ષય રોગ. ઉઠાઈ બેસાય ખવાય નહીં તે સર્વ કરે સંતાપ. મત્સ્યગંધા તે ગાંગેવજી નિત્ય કરે અદાપ. મત્સ્યગંધા તો એમ વિચારે સૈરવ ગતે મરી જાશે. બે કન્યાનો અપાઈમાં નાખી વંશ વૃદ્ધિ કેમ થાશે?
એવામાં વાત યાદ આવી મુજ સુત વેદ વ્યાસ. જન્મી ગયા ત્યારે કહેતા ગયા છે, તમ દુઃખ કરીશ નાશ. એમ જાણી કીધું આરાધના, વ્યાસજી આવ્યા સાર. કહો માતા, મને કેમ સંભાળ્યો? કહી મત્સ્યગંધા નાર. અરે દીકરા, દુઃખ ભાગો, પાડો વધેલું વેણ. વ્યાસજી કહે, શું દુઃખ માતા, સત્ય કહો મને કેણ. મત્સ્યગંધે કહે, આ વીર તારો, એને થયો રોગ ગાઢો. ક્ષય થયો છે તેથી વંશ જાશે, માટે એ દુઃખ મટાડો. વ્યાસજી કહે, માવડી મારી, ચાહય તેટલું મરો મથી. એના પૂર્વના પાપનો રોગ છે, તે મટવાનો નથી. મત્સ્યગંધા કહે, દુઃખ મટે નહીં તો તમે શું બોલ્યા પાળ્યું? અહીં આવીને નહીં મટે કહી ઉલટું કાળજું બાળ્યું. વંશની વૃદ્ધિ થાય નહીં ને ભાગી પડે ઘર સૂત્ર. વ્યાસજી કહે, ઈચ્છા હોય તો નેત્રથી આપું પુત્ર. વિચિત્ર વીર્યની જેટલી નારી તેટલી કરે સ્નાન. એકાંતમાં સ્થળ મને બેસવા આપો, ત્યાં આવે અગ્ન નિદાન. મમ સ્થળ બેસવા ગયા ને ગોબરે લીપી કુંભ સ્થાપો. 360 ધૃતના દીપક પ્રગટ કરીને આપો. ત્યાં બેસું આરાધના કરવા, વરદાન આપું ફાવે. એક એકને સ્નાન કરીને મારી પાસે આવે. એટલે હું નેત્ર થકી ગર્ભ આપીશ, દુઃખના દિવસ જાશે, વરદાન પામશે પુત્ર. વંશની વૃદ્ધિ થશે. મત્સ્યગંધા થઈ ઘણી ખુશી, એકાંત સ્થળ લીપી આપ્યો. ધૃત દીપક પૂજા આપો મૂક્યો, ત્યાં વ્યાસે આસન સ્થાપ્યું. પ્રથમ અંબે સ્નાન કીધું, પાસે નહીં સૂત્રધાર. નગ્ન સ્વરૂપે વ્યાસજી પાસે જતા કર્યો વિચાર. પરનર પાસે પરવવું પરવરવું વસ્ત્ર વિના હું કેમ? વ્યાસ વલ્લભ મુખો છે રે, વામાને પડ્યો વેમ.
વૈશંપાયન ફેર બોલ્યા, તું સુણ જન્મેજય રાય, વિચારી તુજને સંભળાવું આજ પરબ મહિમાય. અંબે તો શરમાય ઘણું, નગ્ન કેમ જવાય? ગયા વિના તો કાર્ય ન થાય, ડાયા થઈ કે કોસ ખવાય. એમ જાણી નગ્ન ચાલી, ડોકી રાખીને નીચી, શરમ સૌને બે ચક્ષુને લોચન દીધા મીચી. નેત્ર મીચી વ્યાસજી પાસે સન્મુખ આવી ઊભી. વેદ વ્યાસે નખશિખ સુધી નિરખી એની ખૂબી. નિરખી નેત્ર થકી ગર્ભ આપ્યો, જાબાય દુખડું જાશે. પણ નેત્ર મીચીને આવી માટે અંધ દીકરો થાશે. બંને કહેલો નેત્ર ઉઘાડો, તવ વ્યાસજી કહ્યું, હવે મિથ્યા મારે ફાંફા, થનાર હતું તે થયું. તંબાએ વસ્ત્રો પહેર્યા, સાસુ પાસે આવી, ઓ સાસુજી ક્ષમા કરો, હું અંધ દીકરો લાવી. સાસુએ લલાટ હાથ મૂક્યો, અંબિકા કહે જાઓ, ઓ તો લાવી આંધળો પણ તમે સારો લઈ આવો. તવ અંબિકાએ સ્નાન કીધું, ડાપણ ડોળ્યું ભોળી, સૂત સારો લાવવાને અંગે ચંદન લીધું ચોળી. વ્યાસ પાસે જઈ ઊભી, વ્યાસે કહ્યું દુઃખ જાશે, પણ ચંદન ચોળીને લીધી આવી તે પિંડ રોગીયો થાશે. અંબિકા કહેલો ધોઈ નાખો, વ્યાસજી તવ કહ્યું, હવે મિથ્યા મારે ફાંફા, થનારું તે થઈ ગયું. તવ અંબિકાએ વસ્ત્ર પહેર્યા, સાસુની પાસે આવી, ઓરે સાસુજી, ઓરે સાસુજી, હું પિંડ રોગીઓ લાવી. મત્સ્યગંધા કહે ભવિષ્ય મારું, બેવરુડી લાવી તન. વિચિત્ર વીરની ખાસ દાસી છે, તે પ્રત્યે વદી વચન. જ્યારે બાઈ તું રાખ્ય દાસી છે, વિદુરા તારું નામ. લઈ આવો પુત્ર વ્યાસજી પાસે, પ્રભુ રાખે કઈ નામ.
તો વિદુરા સ્નાન કરીને કરવા લાગી ખૂબી, જાણ્યો સારું સૂત મળે માટે ભજન કરતી ઊભી. વ્યાસજીએ નિક્ષિક લગી નિરખી, જાબાય દુઃખ તારું જાશે, ભજન કરતી આવી માટે ભક્ત દીકરો થાશે. વિદુરા વસ્ત્ર પહેરીને ચાલી સાસુજી પાસે આવી. સુણો સાસુજી, સુણો સાસુજી, હું ભક્ત દીકરો લાવી. મત્સ્યગંધા કહે સુર સારું લાવી, હવે મારું ઘર પેઠું. જગતણી કહેવત છે, ઘર વંઠ્યું ભગતડું પેઠું. એટલામાં વેદ વ્યાસ આવ્યા મત્સ્યગંધાની પાસે, કે માતા થઈ ખુશાતા તો બોલી થઈ ઉદાસ. એકને આપ્યું આંધળુને, બીજીને આપ્યું રોગી, ત્રીજીને આપ્યું ભગતડું, મારું કોણ રાજ્યનું ભોગી. રોગ્યું તે રોગમાં મરવાનું, ભગતડું ભગતાય કરશે. ત્રીજું પીટું આંધળું ભીતે ભીતે ભટકાય મરશે. એવા દીકરા દીધા મને, કેમ ચાલે ઘર બાર. વ્યાજી કહે માતા મારી, ક્લેશ ન કરો લગાર. મોટો નંદ નંદ થશે, તે ચલાવશે ઘર સૂત્ર. ધૃતરાષ્ટ્ર નામ પાડજો એનું, એને થશે સો પુત્ર. પિંડ રોગ્યો પુત્ર તમારો, વસ કરશે ગામો ગામ. પાંચ પુત્રોનો પિતા થાશે, પાંડુ રાજા એનું નામ. ત્રીજો તમારો ભગત દીકરો ઈશ્વર સેવા કરશે. એની ભક્તિથી માતા તમારી સાતે પેઢી તરશે. એને પેટે નહીં થાય પ્રજા, ધરજો વિદુરજી નામ. એવા વચન સાંભળીને પ્રસન્ન થયા તમામ. ધન્ય મહારાજા દુઃખ પેટ્યું, તવ થયા વિદાય. વ્યાસજીને વચને ગર્ભવતી થઈને ત્રણે કન્યાય. દસમા માસે પુત્ર પ્રગટ્યા, પરભવનો સંબંધ. અંબે નારીએ ઉપજ્યો તે બેઉ નેત્રેથી અંધ.
ધૃતરાષ્ટ્ર નામ એનું પાડ્યું, અંબિકાએ બીજો થાય. પિંડ રોગ્યો પણ પરાક્રમી, નામ ધર્યું પાંડુરાય. પછી થયો વિદુરા દાસીને વિદુરજી ધર્યું નામે. તણે પુત્રો પ્રગટ થયા, હરખ્યું આખું ગામ. ભીષ્મ પિતાથી આનંદ પામ્યા, કર્યા પુણ્ય દાન. દિવસે દિવસે થયા છે મોટા, વિચિત્રના સંતાન. પાંચ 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 વર્ષના થયા પુત્રો, કરે છે વિદ્યાભ્યાસ. તે સમયે વિચિત્ર વીર્યનો દેહ થયો છે નાશ. પછી પાછા ભીષ્મ પિતાએ ચલાવવા માંડ્યું રાજ. અંધને અભ્યાસ મોઢે કરાવે, રાજ્યની નીતિ કાજ. પાંડુ રાજાએ બાણ વિદ્યા ભણાવે ભીષ્મ પિતાય. વિદુરજી વિદ્યા ભણે પણ નહીં ગોવિંદના ગુણ ગાય. એવી થયા 11 વર્ષના, ઉપીત દીધા ત્યાંય. રાજ્યને અંદર બેસાડ્યો, જ્યેષ્ઠ શોભે છે ત્યાંય. પછી ચલાવે રાજ્ય રૂઢી રૂપે, પણ કન્યા ન દે કોઈ. પ્રથમ મોટો પરણાવવો જોઈએ, વિવાહ તેનો ક્યાં હોય. ગાંધાર દેશનો ગાંધાર રાજા, તેને છે ત્રણ નાર. પણ પેટ કાંઈ ફરજન નથી, તેથી ઉદાસ પાર. પેટ પ્રજા તેને નહીં, તેથી ગભરાય મન. વલ્લભ કહે રાજવી, તપ કરવા ચાલ્યો વન. વૈશંપાયણ ફેરે બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવો આદ પરવ મહિમાય. ગાંધાર રાજા તપ કરવાને નીકળે ચાલ્યો વન. આગે જાતા એક શિવાલય દીઠો, ત્યાં બેઠો રાજન. જપ જપતો તપ તપતો ધરતો શિવનું ધ્યાન. શ્રાવણ માસને સોમવારે શિવ રીજ્યા ગંગાધાર. ગાંધારને શિવ શિર પર કર મૂક્યો આવી, કષ્ટ તારું કાપો. માગ માગ રે પ્રસન્ન છું, જે માંગે તે આપો. ગાંધાર કહે, ઓરે મહારાજા, આપો મને એક તન. શિવ કહે, જા પુત્ર થાશે, છે મારું રે વચન. શ્રાવણ માસને સોમવારે પૂર્ણ કર્યું મન કામ.
માટે તારા પુત્રનું ધરજે સ અક્ષર પર નામ. ગાંધાર કહે શકુની એવું પાડીશ પુત્રનું નામ. એમ કહીને ઘેર ચાલ્યો, શું બન્યું તે ઠામ. મહાદેવજીનો નંદિયો તેણે મન કર્યો વિચાર. મને પાર્વતી કુમારો કુંવારો કહે છે હરની સાર. તે માટે મારું મેણું ટાણું જાણી ગાંધાર કને જાયા. લે ગાંધાર, જો જોઈતી હોય તો હું આપું કન્યાય. ગાંધાર કહે ધન્ય ભાગ મારું, દહીંને દૂધ બે મળે. નંદી કહે કહું તેમ કરે તો ભાગ્ય તારું ફળે. 5 વર્ષની થાય પુત્રી પરણાવવી મુજ સંગ. એવું કબલ કરે તો વરદાન આપો ધરી ઉમંગ. ગાંધાર રાજાએ મન વિચાર્યું, હાલ હા હા પાડી. નંદી પરણાવવા આવશે તો મારી મૂકીશ કાઢી. એમ વિચારી કબૂલ કીધું. નંદી કહે દુઃખ જાજો, શિવસ્વારી કરે કરે મુજ પર તે પુણ્ય પુત્રી તને થાજો. બે વરદાન લઈ રાજા ચાલ્યો ગયો પોતાને ઘેર. બે પ્રેમદાને ગર્ભ રહ્યો પૂર્ણ પ્રભુની મેર. 10 માસે બે બાળક થયા, એક તનયા એક તન. આનંદ ઉત્સવ થયો ઘણેરો રાય તણે ભુવન. બંને બાળક ઉછરે છે દિન દિને દેહ જ દાખે. વરદાન આપી નંદી ગયેલો તે દિવસે ગણી રાખે. એવી કન્યા 5 વર્ષની થઈ બરોબર જ્યારે પાર્વતી પ્રત્યે નંદીઓ હસીને બોલ્યો ત્યારે, ઓરે મારા પાર્વતી માતા, હવે મેણું ન ખાવું. આજ મુજને શણગારો તો પરણવાને જાઉં. પાર્વતી કહે ભલે ભાઈ ભાઈ, વારણા તારા લઉં, પરપણાને વિન પાછો આવે તો અહીં પેસવા નહીં દઉં. એમ કહીને સિંગ રંગ્યા રંગ્યું પૂછ સુવર્ણ, લલાટે લીકીધો ચાંદો છે, ઝાંઝર પહેરાવ્યા પરિપૂર્ણ. પછી નંદીઓ ત્યાંથી નીકળ્યો, આવ્યો તે ગાંધાર દેશ. રાજસભામાં બેઠા છે જ્યાં ગાંધાર રાય નરેશ.
ત્યાં આવીને બોલ્યો સભામાં, ગાંધાર રાજા લાવો, વાયદા પ્રમાણે આવ્યો છું હું, હવે મને પરણાવો. ગાંધાર કહે ગાય પરણાવું, નંદી બોલ્યો ખૂંખારી. વરદાય તને દીકરી તને આપી, પરણાવવા તે ગાંધારી. તો ગાંધાર રાય કકડીઓ ને બોલ્યો ઘણો ક્રોધ. જુઓ શું જુઓ છો સેવક મારા, નંદીને મારો ઠોર. સેવક ઉઠ્યા મારવા તૂટ્યા, પ્રહાર કર્યો મહામાઠો. ઊંચું પૂંછડું લઈને નંદી બરાડા પાડતો નાઠો. છાનો માનો જય શિવને મળ્યો, મહારાજ જૂઠી આ સૃષ્ટિ. ગાંધારને મેં દીકરી આપી, ભાંગી એની કષ્ટી. મુજસંગ પરણાવવાનું કહ્યું, માટે આવ્યો આપ્યું વરદાન. પરણવા ગયો મુજને મારી કાર કર્યો હેરાન. પરણ્યા વિના હું ઘરમાં આવું તો પાર્વતીમાં મૂકે કાઢી. તમે ભોળાનું વાહન ભોળું, દુનિયા થઈ અનાડી. તમાજે ભસ્મ ચોળી જાતું જને નહીં વાગે, કદાપી કંઈ વાગે તો પણ જાતું જને નહીં લાગે. સાંભળી નંદિયો સૂરે ભરાયો, ગયો ગાંધારને ઘેર. લાવલ્યા તારી દીકરી, નહીં તો થાશે કાળો કેર. સાંભળી ગાંધાર કકડીઓને સેવક લીધો માર. લાકડીઓથી કૂટ્યો પણ વાગ્યો નહીં લગાર. પછી નંદીએ શિંગડા ઘાલ્યા નગરની ભૂમિ માય. બળ થકી પૃથ્વી ઊંચી કરી, નગર ધ્રુજ્યું ત્યાંય. ગાંધારે જાણ્યું ગજબ થાશે, નગર ઊંધું કરી દેશે. એમ જાણીને ગાંધાર બોલ્યો આવીને કંગાલ વેશે. ઓ નંદીજી શ્રમા કરો ને કરશો નહીં હેરાન. કોઈ કોઈ ન જાણે આવો ઘરમાં, દઉં હું કન્યાદાન. નંદી કહે મેં હું એમ ન પરણું, ચોરી બાંધો ઘર બાર. બ્રાહ્મણ આવીને પ્રણાવે, ગાય ગીતો સહુનાર. ગાંધાર કહે તેમ કરું છું, હવે કરો શ્રમાય. તવ નંદીએ શિંગડા કાઢ્યા, મંડપ રચ્યો ત્યાંય. લોટા મૂકીને ચોરી બાંધી, વિપ્ર બોલાવ્યો સાર. પરાણે પુત્રી પરણાવવા માંડી, નંદી બોલ્યો તે વાર.
કોણ પરણત નહીં પરણવું, નહીં મારે કન્યાનું કામ. આ તો કુંવારો મેણું ટાળું છું, પરણ્યો એવું કે નામ. તવ ગોરે ત્યાં મીંડળ બાંધ્યા, નંદીને ચરણે સાર. લલાટે કીધો કંકુનો ચાલો, કીધો લગ્ન ચા આચાર. નંદી કહે નથી પરણવું, એ મેં કયો થઈ વિદાય. કહેવાય છે દુનિયામાં નંદી પરણ્યો ગાંધારની તનયાય. ગાંધારે પ્રધાનને કહ્યું, આ વાત જાહેર હોય તો પછી આપણી દીકરીને પરણશે નહીં કોઈ. માટે તમે સંચરો વહેલા, ગમે તે સત્રી લાવો. વાત જાહેર પડતા પહેલા લાવીને પરણાવો. એટલે પ્રધાન વર શોધવાને નીકળ્યો તેની વાર. જ્યાં જઈને પૂછે ત્યાં સગળે ગયેલા સમાચાર. તે રાજા એમ બોલે, આખલાની કન્યાય તે વશ કન્યા અમારાથી કદી ન વવરાય. પ્રધાન સગળે પાછો આવ્યો, ગાંધાર પાસે જાય. સગળે વાર્તા ફેલાઈ, નથી કે તું હાય. ગાંધાર કહે પ્રધાન મારા, વાત થઈ બન્યું તેમ. દીકરો કુંવારો રાખીએ પણ કન્યા રખાય કેમ? પ્રધાન કહે વર બતાવું પણ તમને લાગે દુઃખ, માટે મનમાં સમજી રહ્યો છું, કહેવાતું નથી મુખ. રાજા કહે એમાં દુઃખ શાનું, નહીં ધરું મન દ્વેષ. પ્રધાન કહે હસ્તિનાપુર નાથ બારિયાનો દેશ. તેનો તન અંધગાદીપતિ છે, કન્યા નથી કુદેનાર. તેમ આપણી ગાંધારીને કોઈ નથી લેનાર. કહો તો જુગતે જોડું જો મેળવી, તવ બોલ્યો રાજન. સુખે જય વિદાય થાઓ, સત્ય છે તુજ વચન. સત્ય વચન છે તુજ તણું, દઈશું કન્યાદાન. વલ્લભ કહે ત્યાં મોકલ્યો રાજાએ પ્રધાન.